ઓ જોરાઈ, મારું જોરે છે, પીવા જ નહીં નાઈ ગયા. આજ તો પીવા નાઈ ગયા ને તો આજ તો ભાજી નાખું. આજ તો અમે ભાજ્યા વગર મેલવા નહીં. આ બકઈ જોઈ હતી. આ તો મહીજી ઈકડ નહીં.
અલા ઈકણ જ હશે.
હું કોરે મોરે બૂમો પાડીને કંટાળો છે, દેખાતો નહીં. પીવા નાઈ ગયેલો ગમો.
ના જાય.
અરે ગોમો જ નહીં જતો રહ્યો. હું આને તો પૈ નાખો. આ તો પીવાનું તો આમ તો વ્યવસ્થા જોવાનો. તમે જો આવો.
અરે
ભાઈ નાખો.
ના, આ તો નહીં જોવાનું.
મારે જવું પડશે.
આજે મને મોને કોણ પાછું? મારા તો બધા જીગરના કટકા પડ્યા છે. દારૂ તો આપણને ગમે તે પાવે. પેલું ભાવું કેટલું પાવર કરતું હતું, એને જો ખબર છે કે આમ સતરંગ તો પાવા વાળા સતરંગ ઘણા મળીને જો ખબર પડે છે.
સતરાઈ પેલા આવો, ફક્ત ને ફક્ત ભાઈના હામ નહીં પાડે.
હા હા, તો ભાઉજી પાડો પાડો, ભાઉજી પાડો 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 પાડો.
ભાવો ભાજી નાખ્યો ભાવો.
આ તો ભાઈના શોગન, ભાઈના શોગન નહીં
લે પેલા
મરી ગયો.
પાડ્યા. ભાઈના
ના મારશે લે.
ભાઈના શોગન નહીં પાડ્યા.
જોરે તમે તો હમ ખાઈ ખાઈ ને
અલ્યા માથા ઉપરથી આગેવાન પાણી નીકળી જાય મારા.
પણ આગેવાન,
લે ચપોકી જો રહી.
જોકી લ્યા, જોર કરી રહ્યું હે લ્યા.
હા, ખોકી ઓમ પી ગયા છો ને.
પણ આગેવાન, પેલા ભાઈના શોગન તમે હતા
બધું જેમ છે એમ બધું બરોબર
વાત સાચી પણ તમે એ તો એનો શું છે, મારી વાત
ખબર? મારા હતા ખબર હે?
અરે તતરાઈ કરી રહ્યા છે.
સાંભળો.
અરે આગેવાન જો કે
પણ તમે યાર ભાઈના મોટા શોગન નહીં પાડ્યા.
આવું શાંતિ રાખો ને તમે.
ખોકી લ્યા તમે.
ચોગન તો હાર્યો બંકો કદી ના ભૂલે.
અંકો બંકો કરી જાય છે લ્યા હાર્યું.
ચપકી ચપકી ઓમ.
અલા ધપોકી ધપોકી કામ કરતા હતા નહીં તમે.
આમાં આજે આ એવાનું તો જોવો.
આમ જો તો ખરા થોડું ઘણું,
ઈવન ખબર નહીં પડતી કે હું ના પીવું.
પણ નહીં પીવી તો હવે કોકને પાયો છે.
પણ આયો નહીં.
ચોગન તો હાર્યો બંકો કદી ભૂલે જ ના મોટા ભાઈના.
પણ મહેશજી, તમારા સોગન ગાધા એ સોગન ખબર હે ને? તો એટલા સોગન નહીં પાડી ત્યારે જોગ આ કરી રહ્યા યાર.
જતરાય જતરાય તમે જપ્પો
આ આગેવાન ખા આગેવાન
અલા તમે હાખો પાઉજી, શાંતિ રાખો તમે, ચમ કળ કરતા નહીં.
આવો તું તો હવે નેનો છે આગેવાન, હું મોમરે છે, હું વેટાડું.
કડક નાચ કરીએ લ્યા બે.
અલા ભાઈ, હા ખાના શાંતિ રાખ.
એટલે શાંતિથી વાત કરો યાર.
લે હરજો.
શાંતિથી વાત કરે એવું રાખ્યું જ નહીં.
જોરે શાંતિ રાખો તમે,
તમે મારી સોગન ના પાડી.
મહેશજી, આ બંકો ને ચોગન વગન તો દારૂ પીવે.
મારી વાત હોભળો જોરે તમે મહેશજી.
ચોગન તો હું પાડી, પણ મને બંકો મારો ભાઈબંધ પાવા વાળો છે.
હમ.
હા, તમારા ભાઈ છો, એમને ખાટલા ઊંઘાડો શાંતિથી.
તારો ભાઈબંધ ચિયો છે, એનો પીછો કરવો પડશે હવે અમારે.
મહેશજી, એક કામ કરો, મારી વાત હોભળો તમે, ઊંઘ જાજો, ઊંઘાડો અમને.
મારા નોમ ના લે.
હમણાં તારે ઊંઘવા દો, બરોબર? નશો ઉતરો.
હા
હવે આપણે એક કામ કરીએ, બધા પીછો કરીએ. અરે ચો પીવા જશે એટલે ખબર પડી રહે, બરોબર? હવે અત્યારે બધા વેરાઈ જો, હવે નશામાં એમને ઊંઘવા દો, સો ઊંઘ્યા, બરોબર?
હા હા,
લો હળો, આપણે હવે હવાના ઘેર બધા વેરાઈ જોડો. હવે ખાલી હો રાખવાની, ચો પીવા જઈએ, બરોબર?
લે હાડો.
સતરાઈ આ ચો જોઈએ તો વાર રાખવી અને પેલા જે પા વાળો રહ્યો ને એને તો ભઈ જ નાખો.
સારું સારું.
એના તો ભાજ્યા છે, અમે નહીં મેલો. આપણો કાર ઝાલ્યો રહી નહીં એના ભાજ્યા છે.
આ સત્રે મારી વાત સાંભળો. હવે હું કીધું એટલું કરો, બરોબર?
બોલો આગેવાન.
હાલ એનો ભાઈ નશામાં છે જોરે, બરોબર? હાલ એને કોઈ મગજમાં આવશે નહીં. હવે આપણે બીજું કોઈ કઈ હો રાખવાની, ચો જાય છે એટલી, બરોબર?
હાલ તમે ગમે એટલું બોલશો તો એ મગજમાં નહીં આવે.
કોઈ વાંધો નહીં, આગેવાન.
મગજમાં નહીં આવો. લો હળો, આપણે હવે આવો ઊંઘવા દેવા, નશામાં છે, બરોબર?
એને ઊંઘવા જેવો શાંતિથી.
ચલો ભાઉજી, આપણે વર રાખીએ
લો હળો.
આવજો.
એકબીજા. તમે ઘરમાં રહીને વર રાખો ને હું એ ઘરમાં રહીને વર રાખું.
હા, હમણાં પીવા જાય હાલ જ.
હમણાં જાહે.
તો નાહી ગયા લ્યા આર્યા. ક્યારે ચમ જખમ થઈ ગયો? બધા નાહી ગયા લાગે છે વહેલા વહેલા. અને આ સતરાઈ છે, સતરાઈ નો તો વાંધો નહીં. ઓમે કેમ વાંધો? સતરાઈ તો આર્યો બંધ. પેલા આવતા આવતા નીકળી જવું પડશે મારે.
પેલો કે દિવસ ઊંઝો છે ભાઈ?
હા, ઊંઝો હોય, હું વર રાખી રહ્યો, ઊંઝો હોય.
ઊંઝો છે ને? જતો જ નહીં ગયો.
ના ના, નહીં ગયો હોય.
લેવડો જઈએ ખરા. આ મોચામાં તો કોઈ નહીં.
તો હાલ જ જો છે, જે અડધે નહીં પહોંચ્યો. હળો, આજ તો ભાજી નાખો હોય.
તો હડો, એનો પીસો જ કરવો પડશે. હેડો.
હળો હળો, તો ખરાબ નહીં, આજે અડધે નહીં પહોંચ્યો.
ભઈ નાખો અહીં તો.
હા હા, તો નાશ થાય હાલ તો.
પાનારો કયું એને પેલા જોઈ.
દારૂ જ હારો આવતું નહીં. નવરું ફટાકડું નાખી નાખીને આવે છે.
અલ્યા ગટુ,
ઓય, ગટુ ગટુ નહીં કહેવાનો આખો દાડો.
કે વહેલા વહેલા પીને આવતો રહ્યો તું તો.
તે હું તો પીના જાઉં ને વેલા વેલા થોડી તાર વાટ જોઈને ઉભો રહું.
એટલે હંગાત તો કરવો તો.
એટલે હું તું તો તારા ભાઈઓની જેલમાં આખો દાડી પડ્યો રહે કે મારા મનમાં તું ચાણી છૂટીને મારા
લેડ પીવા હે હંગાત.
કે જ્યાં પીતાય જાય મારું ગમે.
તને ચી નહીં ખબર કે મારા ભાઈએ મને પાંચ વખત ચોગન કોક તોડાવે તો હું પીવું.
પણ એક શરત, મન પાવું પડે પચાનું તો હું તારી સગન તોડવરાવું.
આવો તો ના હોય, ફાયદો ના ઉઠાવાય હો મારો.
એ તો મજબૂરીનો તો ફાયદો ઉઠાવવા જ પડે કોક દાડ.
તમને કોક શોગન ખવડાવશે તો પછી હું આવ્યો શોગન તોડાવવા.
તે જા તને જો તને જઈને પીતા હો તે જો.
અરે એવું નહીં લે હેડ ને, હું પૈ દઉં હેડ જે 50નું પૈ દઉં.
અલ્યા હું તું
શોગન તોડાવા હેડ ખાલી 50નું પૈ દઉં મોહ.
મારા ઘણા સોગન પાય.
આટલા આટલા પૈસા ચોથી લાવો પીવા?
અલ્યા રોજ મજૂરી જાઉં 10-20 રૂપિયા મળી તો મને પીતા આવું ચોક જઈને.
તમે તો થોડું ડાળો.
અલ્યા ઠોર કોઈ ઉડાડતા નહીં.
એટલે મારે પીવું તો કઈનું એ પણ મારા ભૈયાને શું બોલ્યો?
હા, તારે તારા ભાઈ બધા એક જ છો. મને તો રોજ તારો ભાઈ મારતા હોય.
તું જોતો હશી ને ગટુ?
હું તો રોજ જોતો જ હોઉં.
ગટુ, કોક દાડો વારો તમારો આવો પાહો.
હવે બંધ થા. હવે તું પેલા કણ મહેમાનો મોઢું કરીને બેસી ગયું તું અને પછી કીધું લાય દયા આવે તારી સોગન હું તોડવરાય છે.
પણ મારા પીધાવાળા ચાલતું નહીં, તને નહીં ખબર?
સાચું કે હું તને કેટલા દનની સોગન તોડવરાય?
કેટલાય દંડની તોડો, પણ પતાનું હું પાવું કે નહીં પાવતો તને?
અને આજ ફેરે લાય તે પાવી તો હું નવાઈ કરી તે તારો તું તારા ઘર જે પીવી નક તું મને લઈ જોઈએ.
અરે ગટુ, એવું ના હોય.
હા, તું તારા ઘર જે મને પાવા લઈ જોઈએ ન
મારા તો ઈચ્છા બહુ થઈ ગઈ હતી, પણ મારો ભાઈ જોયે તાણી હું છૂટો થઉં, ખબર હન તને? હંતઈ ના આવ્યો હું.
તે હંતા હંતા ને હવે તું માઈક આંગલી જ છી.
એટલે હંતઈ ના બહુ પેલા આજીવન બહુ પેલું કરી.
માઈક આંગલી, માઈક આંગલી, મરી જા મરી.
આજીવન આપણા ગોમના જાય ફેલ નહીં.
એટલે આજીવન ને બાજીવન જવા દે કહેવાય ને હું આજીવન ને કોઈ ખબર પડે?
એ આવી જાય એટલે આજીવન તરત આવી જાય ને કઈ ટોટિયા ભાજી નાખો.
અને આજીવન ને હું ખબર પડે?
અમાર પેલા ભાવ ને ભાવ ને ના એ ગટુ બહુ પાવર કર્યો બા.
નાના ગલા ગટુર્યા એક થાપ મેલ્યો ને ગળાની સોગન તે કી થાપ જ વચ મુના રાખો બોલો.
એરા ગટુ તો બહુ પાવર કરી પા કે તારા ટોટિયા ભાજી નાખી. એ બની તાકાત છે કાલે બંકાના ટોટિયા ભાગી.
તાનું એ રહ્યું ને પેલું ગટુ તાનું ભાઈ એક થાપ મેલો ને ગળાની સોગન તો આખી જિંદગી પેલા બાલાજીનું વેફર ખાતો થઈ જાય બોલ.
એ તો છેડનું એવું છે લ્યા.
પણ તારામાં પણ બુદ્ધિ નહીં કશું હો, લગી રે નહીં તો તારા ભાઈથી બીવે બીવે તું મરી ગયો છે.
ચમ અલ્યા, આ તો થોડું દારૂ પીને એટલે પોતા પડે ને કર્યા ગટુ એવા તો ભમાવું લ્યા.
પણ તું ક્યાં પી ગયો તે ડોલ ડોલ કરીને
આ તો ચડી ગયો વહેલાનો રોજનો ટેવ છે ને ભાઈ.
તો રાતના ઉતર્યો નહીં હોય એમ કે
લે હટકી પેલા આવશે એના પેલા જઈને પીઆઈ એને કહવા મારો ચેડો કરતા હશે પાય રે.
પણ મને પાજે પાવ તારો પીછો તો અમે કરતા અમે માર ખાઈ ખાઈને તું તૂટી ગયું છે.
અલ્યા મારવાનું તો બાકી.
અરે
અલ્યા આ તો અમાર સત્રાય આયા.
અલ્યા ચિયો સાલ્યા.
અલ્યા અરે આજે મને આર્યો ગટુ, આ ગટુ શોગન ખવડાવતો તો મને.
અલ્યા
અરે દિલુજી, તમે યાર તમારી ઉંમર જોઈને ઘડપણમાં શું દારૂ પીવો યાર, તમને શરમ આવે કે નહીં?
અલ્યા આ આજે તમે રોજ ને
આ આર્યો મને શોગન ખવડાવવા આજીવન લઈને હેડ્યો.
હું તો રોજ પીવું છું પણ એના પીવું હોય તો મારા જોડે આવે છે પાહુ, કગરતું કગરતું હાથ જોડતું જોડતું આવે છે પાહુ.
મારી વાત, હા મારી વાત સાંભળો, સાચું બોલો. અમે કનો વખત હવે શું કે મને જે હોય સાચું કહી દો તમે.
હવે સાચું કહી આજે
હા કહી દો, જે હોય સાચું કહી દો દિલુજી.
મજા આવી પીવાની આજ તો હો. અને પેલું કરે હે જોરે
અલ્યા આ ગટુ
આમાં આમાં
ગટુ પીના
આપણે રોજ મોજ મોજ અહીંયા હે.
હું તો બધું બંધ કર્યું.
તું વળી ક્યારનો સુધરી ગયો?
એટલે આ બધા આજીવન બધા ભાઈ બધા ભેગા થયા હતા વળી બંધ કરાવી.
અલ્યા આવી સોગરનો બોગરનો ના ખાવો ને એના બંધ ના કરે. હું જોજે હું ચો રોજ
પણ બધાને ભેગા થઈને મને તો માર્યો ને ખાસો ઠપકો આલે, બધાને ભેગા થઈને સોગાનું ખવડાવે.
તેમાં સોદન બોદા પાડે મારે ખાઈ મરી ગયો તું તો મરી.
તાન માર્યો મને તો જબર.
પણ એવી સોગરનો ના ખવાય તો તે મને બોલાવે ને હું કોઈક ગુંચળા ગુંચળા કરી કોક
અલ્યા તું આવ્યો તો ગટુ તને મારી મારીને તોડી નાખો.
એ નહીં કહેતો તો તાણે મને બોલાવ્યો જ ને તો હું કોઈક ગુંચળા ગુંચળા કરી અને તને જતો ચોક શેડું પાડ દો દેવું તે તારા પીવાનું બહારનું જણજો.
ગટુ સોગન તો હું ખાધા હે, પણ બારી મેચિંગ સોગન ખાધા હે.
હમ, ક્યાં ખાધા? બારી મેચી મળી તું શોગન ખાધા હે?
ના ના,
ચીજ ના ખાધા હે?
સોગન એવી રીતના ખાધા કે મને પોચ દન ને કોક સોગન ખવડાવશે ને તો દારૂ પીયો, નકર નહીં પીવું, એવા સોગન ખાધા.
હમ, એમ
એટલે તારે મને સપોર્ટ આલવો પડશે.
કે તાર પીવું હે?
મારે પીવું, પણ તું પોચ દન અમે સોગન ખવડાવે તો પીવું.
5 દનના મું નહીં, તને 10 દનના નહીં 50 દનના તને શોગન કરાવરાવું, પણ મને પાવું પડે બોલ.
અને આ ગટુ આવું તો ના હોય હો, તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો પાહા ગટુ.
કોઈ નહીં, તને જો જઈને કામ કરો, આપણે પીને આયા છીએ.
ગટુ એવું ના હોય ગટુ, આમ થાય કોક દાડો વારો આવશે હો પાહો તારો ગટુ.
બધા વારા જ છે આખા જિંદગીના.
તમને કોક દાડો કોક શોગન કલાવશે ને તો ગટુ અમે આવશું પછી પાવા.
ભાઈ નહીં, અમાર તો ત્યાં તમારે જેવા ભાઈઓ હી, અમે તો અમારે તો જાન પીવું તાણ અમારે તો મળી રહે. જીએ છૂટક મજૂરી તે 20-50 રૂપિયા મળે એટલે પી લઈએ. તમારે જેવું ચો છે ત્યાં?
તો મોજ કરતો હશે ગટુ તું તો.
હું તો રોજ મોજ કરું યાર. શું મસ્ત મેઘજે ખાલી
અમારો વારો પેલો નું હોય ને કડક છે.
મવડાનું મવડાનું ના તો.
હમણાં ગટુ તમે તો રેડી થઈ ગયા.
હા,
લેડો મને પીવાની ઈચ્છા થઈ.
પાવ પડશે પચાનું,
પચાનું હેડ ને બધું એ તો કરશું હેડ. પચાનું પાવું મને પાય પાવજે હેડ, મારે કઈ નહીં પીવું છે અમે.
પણ પચાનું પાવ પડશે પેલા મને.
એટલે પચાનું પહેલા તને પાવે પછી હું પીવું.
હા, તો લઈ
મારે અમે 2-3 દાડાથી આમ એવું જ થતું હતું ને, પણ તું આજ આવી ગયો.
આજે આવી ગયો ને તાર ભાઈબંધ, એમ તો ચો ટેન્શન લે તું. તાર તાણે તારા પીવો ને ભાઈબંધને યાદ કરજે, તારી બધી શોગનો તોડાઈ દે.
એ તો મને ખબર હતી હું શોગન જેમ ખાધા હશે તને નહીં ખબર હોય ગટુ.
ના,
મને ખબર હતી કે ગટુ મારા કોમમાં આવશે એટલે હું શોગન ખાધા હતા.
હું તો તે તારા કોમમાં આપણે બે ખબર તો હે ને
એ તો મને ખબર જ છે.
તને ખબર હે ને, તારા જાણે તને દારૂ પીવાની ઈચ્છા થાય ને મને ખાલી ફોન કરી દેજે, તો હું અડધી રાતે આવી આવ્યો. પણ
એ તો હું એટલા તો તને બારી રાખી હતી ગટુ.
ખાલી મને પાવું પડશે પણ તારો
તને તો ના પાડી, કદી ના પાડી ગટુ, એમ કો ગટુ.
તે ચોથી તે પણ ચોથી ના પાણી પણ તું તારે તો તારા હુણી વચ્ચે હોપારી છે.
ગટુ અમે આપણે બે મારે તો હોળી વચ્ચે ઉપાડી હે ગટુ.
હા,
તમે પાવ આમ જોવા જઈએ ને તો મજબૂરીનો ફાયદો ઉઠાવો
કશું મજબૂરી ફાયદો નહીં ઉઠાડે. એ તો હું શું અને તાના બધું પાયાલું બાયાલું ન
ગટુ. પચાનું પીવો તાણી મને પાઈ પા ગટુ.
હા, જો તને કોઈક બીજો પાતો જો પીતાવજો તે
અલ્યા ગટુ તું તો તરત એ બંધ થઈ ના બંકાન તું આવું કરી.
બંકા બંકા તારી મજબૂરી છે અને મારી મજબૂરી છે, એટલે બોલ્યા ગણા હવે.
અલ્યા ગોમમાં અરે બે વાઘ છે ને તાર તો બધી ગોમમાં દારૂ.
આ વાઘ તો ચોય ના ગોઠી ખબર ને.
અરે બે વાઘ છે ને તાર જો ગોમમાં બધા દારૂડિયા બી હોય નકર પછી આ બે વાઘ બંધ કરીને એ દાડો તો પછી
હા, તો દાણો અમુક.
દાડો આમ અડ્ડા બંધ કરાવી દઉં પછી હું.
આપણે ના જઈએ તો અડ્ડા વાળા એક એક કોઈ અડ્ડા વાળા બધા ઘેર જતા રહે, ઘેર જતા રહે બધા.
આ તો દારૂ ચમ બંધ નહીં કરતો, અડ્ડા વાળાનું એમ તો હેડ્યું.
અડ્ડા વાળા એના બાપા છોકરા બોકરા હેડાડે જીવન ગુજારે છે. એ વાત હતી આજે.
એ તો
તો વખત બધા ભર્યા છે.
ના દેવાય.
પણ મહીજી તારું વાંકડ આપણા ભાઈનો હોય.
એ તો
આ તો ચારી જોતાણ ઉપરાડું જ લેતા હોય, મેલો આ દોખી એક બીજી.
અલ્યા ઉપડાડું જ લેવું પડે ભાઈ છે.
એ ભાઈ ભાઈ કરીને જ આ પેલો દોડ આય બધા.
હવે એક કામ કરો તમે મહેશજી, એક કામ કરો સતરાજી, આ તો અમને તો બધા અમને તો બગાડ્યા જ છે, બરાબર?
બોલો આગળ.
અમને હવે તમે એક કામ કરો, મારા કેવું માનો, અમને તમારે ઘર ખાલી પડ્યું છે કે તો ખાલી જ છે ને, એમાં પૂરી અને તાળું માસી અને ખાવા પીવા આલજો, પોણી આલજો, તો જ અમનો રસ્તો થાય દારૂનું બંધ, કારે દારૂ બંધ કરશે નહીં.
પડ્યું ખાલી. એ વાત સાચી આગળ તાર મોજ મોજ રાખવું હોય,
હા તો એનો રસ્તો કરો, એ રસ્તો થાય અમને, બરોબર?
કોઈના વિશ્વાસ નહીં રાખવા.
કેમ કામ આ દિલુજી તમે હવે માપમાં રહો, તમારી ઉંમર હવે સારી નહીં લાગતી દારૂમાં.
જો કા આજીવન જુઓ કા.
આજે મને અમે તમારે ઠેઠની હું તો પીંચો આવ્યો છું અને હવે તો આ જિંદગી જ જતી રહેશે, હવે ચેટલું વધારે નહીં.
પણ છોકરાનું ચેડે વિચારો, આવું ના કરશો. હવે છોકરા ચેડે નહીં,
એ તો છોકરા તો હા હોનું કામ કરે છે.
પણ છોકરા જોઈને તમારે જેવું શીખશે, તમે કરો એવું કરશે ચેડે
આજીવન જુઓ કા પીપીને દોઢ કેવા કર્યા છે
વાત સાચી.
તાણા.
એવાના.
એટલે તમે હવે સુધરી જો, તમે અને જોરાઈને હવે એમને તો હવે ઘરમાં પૂરા કરી, પણ તમે તમારી રીતે સુધરી જો, સારું છે હવે.
વાત સાચી છે આગળ, હવે પણ બંધ કરી દઉં.
વળી વાત લાયા આજે હવે.
તો વાત તો લાંબી પડે ને, તમે સુધરતા નહીં.
હા વાત તો અમાય. હા તારા ભાઈઓ આજે નતા ને તારા ભાઈઓ ચોણી જાય, નકમ બધા તારા ભાઈઓ ભમાવો બોલ.
ગટુ તમે હવે પડી જેવા હો ને રવા દો ને, કમળા મારી મારીને તોડી નાખી.
તમે દિલુજી પિત્તળ જેવા જ લાગો, એક કામ કરો, તમે હવે સોનામાના ઘેર જો, પી ગયા વધારે સોનામાના ઘેર જો. હવે જો તાણ સોનામાના જાજો ઘેર હળો.
અમે ત્યાં ઘેર જ જાહો પણ જઈએ છે કી પીવા નહીં આબુ.
હવે
એટલે જાન ને કમળા ભાજી નાખી અરે બધા. અરે મને મારા ટોટિયા એવરી નાખ્યા એને તને હમણાં ભાજી નાખી પડી જેવું એને ઘેર પહોંચ.
જા તાણ પી. એ તો અમે તો જાહો, તું જા, માર ખાઈ ખાઈને મરી ગયું એટલે બધાની.
હા તો હવે તું જા હવે પડી જેવું હે.
વાપરો સત્રે, હવે મારી વાત વાપરો
જા જા.
બોલો બોલો આગેવાન.
તમે, બરોબર? જોરાજી વાપરો, હવે અમને તમે એક કામ કરો, આપણે ઘર ખાલી છે ને, એમને અમે ઘરમાં પૂરી અને તાળું મારીને રાખો તો ખાવા આલવાનું, પાણી આલવાનું, એટલે અરે દારૂ પીવા જાય નહીં, બરોબર? એટલે એ વાતે તમારે ચાર ભૈયાને ખમાન મજા, બરોબર? લે હળો તાણ હવે આપણે ઘેર. હવે આજથી જોરે દારૂ બંધ કરી, વાતની ખમાન મજા.